D N T V, a leading local news channel of Vadodara.
માંગરોળના ડુંગળી ગામે મહિલા સશક્તિકરણ અને સ્વસહાય જૂથ દ્વારા સ્વચ્છતા અંતર્ગત ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
ગુજરાત ઇન્ડસ્ટ્રીઝ પાવર લિમિટેડના દીપ ટ્રસ્ટ નાની નરોલી પ્રોજેક્ટ વિસ્તારની મહિલાઓના સ્વસહાય જૂથ દ્વારા સ્વચ્છ ઘર સ્વચ્છ ગામના ઇનામ વિતરણનો કાર્યક્રમ માંગરોળના ડુંગળી ગામ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં જીઆઈપીસીએલના માઇન્સ વિભાગના general manager P C Goyal, additional general manager C S Jadeja, Padmashri award વિજેતા રમીલાબેન ગામિત, જિલ્લા પંચાયત સુરત ન્યાય સમિતિ અધ્યક્ષ અમીષા પરમાર, દિનેશ સુરતી, નયના સોલંકી, અફઝલ ખાન પઠાણ, માંગરોળ મામલતદાર એચ વી ચાવડા, તાલુકા વિકાસ અધિકારી હરદીપસિંહ ધરિયા, બેંક ઓફ બરોડાના બ્રાન્ચ મેનેજર અશોક મીડા, તાલુકા પ્રમુખ મનહર વસાવા અને સમારંભના અધ્યક્ષ ગણપત વસાવા તેમજ દીપ ટ્રસ્ટના ચીફ એક્ઝિક્યુટિવ શ્રી રામ મહાવાડિયા હાજરી આપશે.
જોરદાર તાળીઓના ગડગડાટ સાથે સૌના જીવ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ બાલિકાઓને. આભાર. પછી વસાવા સાહેબ દ્વારા પણ બેનશ્રીનું અભિવાદન કરવામાં આવી રહ્યું છે. જોરદાર તાળીઓથી સાહેબનું અભિવાદન કરીએ. બોલો ભારત માતા કે. બિરદાવતા રહીએ. ખૂબ ખૂબ
શુભ સ્વાગતમ, શુભ સ્વાગતમ.
પ્રથમ સ્વચ્છ ઘરના તમામ લાભાર્થીઓને પ્રોત્સાહન છે અને પ્રજાજનો અને જીઆઈપીસીએલ વચ્ચે યોગ્ય સંકલન કરીને જીઆઈપીસી
મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવેલ હતું. આમ તો ગઈકાલે જ આપણા જ ગુજરાતના પનોતા પુત્ર એવા દેશના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા આ વખતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી એ આપણા ગુજરાતમાં ને એમાં પણ વિશેષ કરીને દક્ષિણ ગુજરાતમાં નવસારી મુકામે આયોજિત કરવામાં આવેલ હતી. આજે માંગરોળ તાલુકામાં અમે આ મહિલા સંમેલનનું આયોજન દીપ ટ્રસ્ટ દ્વારા આયોજિત કર્યું અને લગભગ પાંચ હજાર કરતાં વધારે સંખ્યામાં માતા બહેનો અહીંયા ઉપસ્થિત રહી હતી. મુખ્ય તો એ વિષય ઉપર ભાર આપવામાં આવે છે કે પોતાનું ગામ પણ સ્વચ્છ રાખવાનું, પોતાનું ઘર પણ સ્વચ્છ રાખવાનું. એટલે આખી જે થીમ છે એ સ્વચ્છતા ઉપર છે અને પાંચ લાખ કરતાં વધારે બહેનોને આજે ઇનામ પણ આપવામાં આવ્યું છે, જે ખરેખર નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ આ અભિયાન જીઆઈપીસીએલ કંપની ઉપાડ્યું છે. હજુ પણ આ જ રીતે બહેનોને પ્રોત્સાહિત કરવામાં આવે એવી મારી મીડિયાના મારફતે.
બહેનો આપણા માટે છેલ્લું.
હું રામ મહાવદિયા, સીઈઓ, દીપ ટ્રસ્ટ. જીઆઈપીસીએલ રચિત દીપ ટ્રસ્ટ દ્વારા આજે સ્વ સ્વચ્છ ઘર સ્વચ્છ ગામ હરીફાઈના ઇનામ વિતરણ કાર્યક્રમ અંતર્ગત આજે કાર્યક્રમમાં ઉપસ્થિત માનનીય ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવા સાહેબ પણ ઉપસ્થિત હતા અને અન્ય મહાનુભાવો પણ હાજર રહેલા હતા. આ જે હરીફાઈ હતી એ દીપ ટ્રસ્ટના પ્રોજેક્ટ વિલેજના પચીસ ગામોમાં હરીફાઈ થયેલી હતી અને આજે એનો ઇનામ વિતરણ કાર્યક્રમ હતો, જેમાં લગભગ સત્તરસોથી વધારે બહેનોએ આ ભાગ લીધેલો હતો અને આજે પ્રથમ, દ્વિતીય અને તૃતીય જે વિજેતા છે એમને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવશે અને સાથે સાથે દરેક જે ભાગ લીધેલ બહેનો છે એમને પણ પ્રોત્સાહન ઇનામ આપવામાં આવશે. આ જે દીપ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે મહિલાઓ સાથે કામ કરવામાં આવે છે, તો સ્વચ્છતાનો મેસેજ ગામમાં પહોંચે એ બાબતનો આજે કાર્યક્રમ રાખવામાં આવેલો હતો અને સાથે સાથે પદ્મશ્રી રમીલાબેન ગામિતને પણ આપણે બહેનોને પ્રોત્સાહન માટે બોલાવેલ હતા. ધન્યવાદ.